નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના આંગણવાડી બહેનો ગેસના બાટલા લઈને ICDSની ઓફિસમાં વિરોધ કરવા પહોંચ્યા. આજ રોજ તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના સાંજે ચાર વાગ્યા કલાકે ઘોઘા તાલુકાના બધા જ આંગણવાડી વર્કર બહેનો ગેસના ખાલી બાટલા લઈને ઘોઘા ICDSની ઓફિસમાં વિરોધ નોંધાવવા પહોંચી ગયા હતા. જેમાં આંગણવાડી વર્કર બહેનો દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી ગેસની બોટલ ભરાવવા અંગે સીડીપીઓ મેડમને રજૂઆત કરવામાં આવી હતી, જેનો કોઈ પણ પ્રકારનો ઉકેલ આવ્યો ન હતો. તેથી તમામ બહેનો સીડીપીઓ ઓફિસમાં વિરોધ કરવા ગેસના ખાલી બાટલા લઈને પહોંચી ગયા હતા અને સીડીપીઓ હાય હાયના નારા લગાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણ માસથી આંગણવાડી વર્કર બહેનોએ ખાલી બોટલ ભરાવવા માટે કહેવામાં આવેલ હતું, પરંતુ આજ સુધી કોઈ પણ પ્રકારનું કામ કરેલ ન હતું. પરંતુ આજે આ વર્કર બહેનો વિરોધ કરવા પહોંચતા જ તાત્કાલિક ગેસના બાટલા ભરાવી દેવામાં આવ્યા હતા. તો શું આંગણવાડી વર્કર બહેનો વિરોધ કરે પછી જ આ સીડીપીઓ એ બધા કામ કરી દેવાના હોય છે? આ સીડીપીઓ જ્યારના ઘોઘામાં આવ્યા છે ત્યારના નવી નવી સમસ્યા જ ઊભી કરતા આવ્યા છે અને વર્કરોની કઈ રીતે હેરાન કરવા એ જ જોતા હોય છે. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.
આપનું નામ?
મારું નામ રેખાબા છે. હું ઓદરકામાં આંગણવાડી વર્કર તરીકે કામ કરું છું.
શું સમસ્યા છે?
જો સમસ્યામાં તો એ જ છે કે અમને એક વર્ષને એક મહિનો ઉપર બે મહિના થવા આવ્યા, તો ગેસની બોટલ જ નથી આપી. મારે તો ઓછી સંખ્યા છે તોય નથી પૂરું થયું, તો આ બીજા બધાને ઝાઝી સંખ્યા છે એ ક્યાંથી પૂરું કરે? અને ઓફિસમાં અમે રજૂઆત કરી કરીને થાય કે તોય કોઈ જવાબ જ નથી દેતા ક્યારે ભરી દેશું કે કાંઈ નથી, કે આ બળતણ બિલ નથી ચૂકવતા, નથી કોઈ એ કંઈ ભાડા નથી ચૂકવતા, અમારા ટીએ બિલ નથી ચૂકવતા ટાઈમે, બધાને ઇન્સેન્ટિવ નથી કોઈને ચૂક્યું હોય. કેટલા બધાની સહીઓ કરી લીધી છે પણ ઇન્સેન્ટિવ એ નથી ચૂક્યા. અમારે મોબાઈલમાં કામ કરીએ છીએ ને પછી તો પછી કે અમારે એન્ટ્રી પૂરી કરો, એન્ટ્રી પૂરી કરો. કેટલા કેટલા નો કદાચ એકાદ બેનની ઓલી રે બધાની પૂરી થઈ જાય છે તો કોને કે એન્ટ્રી પૂરી કરો, એન્ટ્રી પૂરી કરો. એ એ બધું અમારે કોને કહેવું? અમે કેટલી રજૂઆત કરી, ઓફિસવાળા કોઈ અમારું સાંભળતા જ નથી.
જો આની ઉપર કોઈ કાર્યવાહી કરવા નહીં આવે તો આગળ તમે શું પગલાં લેવા માંગો છો?
આગળ તો અમે જો નહીં ઓલા થઈ તો અહીંયા આંદોલન કરશું.